Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ચટપટી ક્રિસ્પી masala toast sandwich, જે બાળકોથી લઈ મોટાઓને પણ ખૂબ જ ભાવતી હોય છે. જ્યારે તમને સાંજના નાસ્તામાં કે ડિનરમાં કંઈક ચટપટું ખાવાનું મન થાય ત્યારે ચોક્કસથી આ toast sandwich તમે ટ્રાય કરજો. એકદમ ઝટપટ બની જતી આ સેન્ડવિચ ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. તો ચલો આ ચીઝી મસાલા ટોસ્ટ કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે એક ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં પાંચ ચમચી હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ આપણે એમાં તાજા જ વાટેલા આદુ લસણ મરચાં ઉમેરીશું બે ચમચી જેટલા, અને ધીમા તાપે આપણે એક મિનિટ આને સાંતળી લેવાનું છે, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. તો એકાદ મિનિટ આપણે આદુ લસણ મરચાં સાંતળી લઈએ, એ પછી આપણે એમાં સૂકા મસાલા ઉમેરીશું, જેમાં અહીંયા અડધી ચમચી હળદર ઉમેરી છે, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું, એક ચમચી જેટલું એમાં આપણે ધાણા જીરું ઉમેરીશું અને એક ચમચી જેટલું આપણે ચાટ મસાલો ઉમેરીશું. હવે ધીમા તાપે વીસથી ત્રીસ સેકન્ડ આપણે આ મસાલાને પણ સાંતળી લેવાના છે. તો મસાલા પ્રોપર સાંતળાઈ જાય પછી આપણે એમાં ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. હવે એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરીશું ઝીણા સમારીને. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી બસ બે જ મિનિટ આપણે આ મસાલાને કૂક થવા દેવાનો છે. જો સવારે બાળકોને તમારે લંચ બોક્સમાં આ સેન્ડવિચ આપવી હોય તો સવારે સમય ઓછો હોય તો રાત્રે પણ આ સ્ટફિંગ બનાવી તમે એરટાઈટ ડબ્બામાં, કાચના ડબ્બામાં કે સ્ટીલના ડબ્બામાં ભરી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો ફક્ત પાંચથી છ જ મિનિટમાં આ સેન્ડવિચ રેડી થઈ જશે. તો આપણું આ મસાલા ટોસ્ટનું સ્ટફિંગ તૈયાર છે. હવે અહીંયા મેં ચાર બ્રેડ સ્લાઇસ લીધી છે. બધી સ્લાઇસ ઉપર આપણે બટર એપ્લાય કરી દઈશું અને આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે એમાંથી છથી સાત toast sandwich બનીને તૈયાર થશે. તો અહીંયા જે બ્રેડ સ્લાઇસ છે મેં વ્હાઇટ બ્રેડ જ લીધા છે, તમે ચાહો તો બ્રાઉન બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચારેય બ્રેડ ઉપર બટર એપ્લાય કર્યા પછી આ રીતના આપણે કોઈ પણ બે સ્લાઇસ ઉપર ગ્રીન ચટણી લગાવી દઈશું અને જે બાકીના બે બ્રેડ સ્લાઇસ છે એના ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાવીશું. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ કોઈ પણ બે બ્રેડ સ્લાઇસ ઉપર આપણે આ રીતના લગાવી દેવાનું છે. બહુ વધારે જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એ રીતનું આપણે લેયર રાખીશું. હવે બંને સ્લાઇસ ઉપર આપણે આ રીતના ગોળ કાપેલી કાકડીની સ્લાઇસ મૂકીશું. એકદમ પતલી જ રાખવાની છે. ત્યારબાદ આપણે આ રીતની ગોળ કાપેલી કાંદાની સ્લાઇસ મૂકીશું. હવે એની ઉપર આપણે આ રીતના ક્રોસમાં ટામેટાની સ્લાઇસ મૂકીશું. એકદમ પતલી પતલી જ સમારવાની છે. હવે બીટ આપણે નાના નાના પતલા ટુકડા કરી લીધા છે, એ આ રીતના મૂકી દઈશું. જો તમારી બીટ પણ ગોળ સ્લાઇસ કરવી હોય પતલી તો એ રીતના પણ કરી શકો છો, પણ બીટ મેં અહીંયા થોડું ઓછું જ એડ કર્યું છે. હવે થોડો આપણે આ રીતના ચાટ મસાલો છાંટવાનો છે, કારણ કે શાકભાજીમાં મીઠું નથી એટલે એના ભાગનો ચાટ મસાલો લીધો છે. હવે ઉપરથી ઘણું બધું આપણે પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. જે પ્રોસેસ ચીઝ છે એમાં પણ મીઠું હોય છે એટલે ચાટ મસાલો આપણે એ હિસાબથી જ એડ કરવાનો છે.
હવે જે આ રીતનો કેચઅપવાળો બ્રેડ છે આપણે ઉપર આ રીતના ઢાંકી દઈએ. હવે ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવીશું, જેથી આપણે ગેસ ટોસ્ટરમાં શેકીએ તો સેન્ડવિચ આપણી બળી ના જાય. તો બંને સ્લાઇસ ઉપર આપણે બટર લગાવી દઈએ. હવે જે ગેસ ટોસ્ટર છે એમાં પણ મેં બટર લગાવી દીધું છે. તો જે ભાગ પર બટર નથી લગાવ્યું એ સ્લાઇસ આપણે નીચેની સાઈડ રાખીશું અને સેન્ડવિચ મૂકી આ રીતના ઢાંકી આપણે ગેસ ઉપર હવે એકદમ ધીમા તાપે મૂકી એને બંને સાઈડથી ફેરવી ફેરવી ક્રિસ્પી થાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ શેકાવા દેવાની છે. જો આ રીતના ગેસ ટોસ્ટરમાં સેન્ડવિચ બનાવતા હોય તો બ્રેડ સ્લાઇસ તમારે નાની જ લેવી પડશે, જે રીતનું ટોસ્ટર હોય એના સાઇઝના હિસાબથી. તો જમ્બો બ્રેડ તમે આમાં ઉપયોગ નહીં કરી શકો. તો વચ્ચે વચ્ચે ખોલીને જોતા પણ રહેવાનું છે કે સેન્ડવિચ પ્રોપર શેકાય છે કે નહીં. જે ભાગ થોડો આછો લાગે ત્યાંથી ફેરવીને ફરીથી એને થોડી ગોલ્ડન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. તો બંને બાજુથી આપણી સેન્ડવિચ અહીંયા ક્રિસ્પી શેકાઈ ગઈ છે. તો આપણે સેન્ડવિચને એક પ્લેટમાં લઈ લઈશું. સેમ આ જ રીતે તમારે બધી જ સેન્ડવિચ ગેસ ટોસ્ટરમાં શેકી લેવાની છે. અને જો આ રીતનું ગેસ ટોસ્ટર તમારી પાસે ના હોય તો નોર્મલ તમે જે ઢોસાનો તવો આવે એના ઉપર પણ બટર લગાવી ધીમા તાપે સેન્ડવિચ શેકી શકો છો. જો વધારે મેમ્બર માટે બનાવતા હોય તો ઢોસા તવા પર શેકવું વધારે સારું રહેશે, જેથી એક સાથે એમાં ત્રણ કે ચાર સેન્ડવિચ તમે આરામથી રેડી કરી શકો. તો સેન્ડવિચને આ રીતના ચાર ભાગમાં કટ કર્યા પછી ઉપરથી ફરીથી આપણે થોડું બટર એપ્લાય કરીશું. બટર રૂમ ટેમ્પરેચરનું જ લેવાનું છે, જેથી આરામથી સ્પ્રેડ થઈ શકે. ત્યારબાદ ઉપર આ રીતના ગ્રીન તીખી ચટણી પણ આપણે સ્પ્રેડ કરવાની છે. ઉપર થોડી આપણે ઝીણી સેવ ભભરાવીશું અને આપણે હવે ઘણું બધું પ્રોસેસ ચીઝ છીણી લઈશું. ચીઝ તમે તમારા અકોર્ડિંગ વધતું ઓછું કરી શકો છો. ફરીથી ઉપર થોડો ચાટ મસાલો છાંટીશું, થોડું આપણે તીખું લાલ મરચું ભભરાવીશું અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આપણી આ બિલકુલ street style Bombay masala toast બનીને તૈયાર છે. જો તવા પર બનાવવાના હોય તો જમ્બો બ્રેડ લેશો તો ચાલશે, પણ ગેસ ટોસ્ટરમાં તમારે જે બ્રેડ ટોસ્ટર હોય એ સાઇઝના હિસાબથી જ લેવા પડશે. તો આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.